પરમ ઊંચામાં દેવને મહિમા હો. દેવ બાપનો પુષ્કળ આભાર કે એક નવો દિવસ આપણા જીવનમાં પૂરો પાડ્યો. પરમેશ્વર પિતાએ આપણને આ ઘડી, આ તક, આ સમય પૂરો પાડ્યો કે તેમના પવિત્ર વચનોનું આપણે વાંચન કરીએ. કેમ કે દેવ બાપે કહ્યું છે કે તમે એકલી રોટલીથી જ જીવશો એવું નથી, પણ મારા વચનો એ જીવન છે. તો આપણે તેમના વચનોને પણ વાંચવા જોઈએ, જીવનમાં ઉતારવા જોઈએ. એ પણ એટલું જ અગત્યનું છે જેટલું આપણા માટે, આપણા શરીર માટે અન્ન જરૂરી છે, તેટલું જ આપણા આત્માને માટે આ પવિત્ર વચનો પણ જરૂરી છે. તો આપણે સમય તેના માટે પણ આપવો જોઈએ, કેમ કે પિતા પરમેશ્વરના વચનો વાંચવાથી આપણી ઉપર આશીષની વર્ષા પિતા બાપ કરે છે અને આપણને શૈતાનથી બચાવે છે. અમારી ચેનલ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ જરૂરથી કરો. વિશેષ નવા વર્ષની ગમ આપણે દોડી રહ્યા છે અને નવા વર્ષને આવકારવાને માટે પણ આપણે થનગની રહ્યા છીએ. આવનાર વર્ષને પણ પિતા બાપ આપણા જીવનોને માટે આશીર્વાદિત કરે એવી આપણે પ્રાર્થના અને વિનંતીઓ કરવી જોઈએ. તો ચાલો પિતા પરમેશ્વરના પવિત્ર વચનોનું વાંચન કરીએ અને એ વાંચન આપણે જે કરવાના છે તે પ્રથમ શમુએલ અને તેનો ચોથો અધ્યાય, તેનું આજે આપણે વાંચન કરવાના છે. આ વાંચન વાંચવાને માટે પિતા બાપ અમારી સહાયતા મદદ કરો અને સાંભળનાર શ્રોતાજનોને એ સમજવાને માટે સહાયતા મદદ કરો. તો ચાલો પવિત્ર વચનોનું વાંચન કરીશું.
પવિત્ર પુસ્તકમાંથી પહેલો શમુએલ અને ચોથો અધ્યાય. અને શમુએલનું વચન સર્વ ઇઝરાયેલ પાસે આવતું હતું. હવે ઇઝરાયેલ પલિસ્તીઓની સાથે યુદ્ધ કરવાને ગયા ને એબેનેઝર પાસે તેઓએ છાવણી નાખી અને પલિસ્તીઓએ એફેકમાં છાવણી નાખી. પલિસ્તીઓએ ઇઝરાયેલની સામે વ્યૂહ રચ્યો. લડાઈ જામી ત્યારે પલિસ્તીઓને હાથે ઇઝરાયેલે હાર ખાધી અને રણક્ષેત્રમાં તેઓએ ઇઝરાયેલીઓના સૈન્યના આશરે 4,000 માણસ માર્યા અને લોક છાવણીમાં પાછા આવ્યા. ત્યારે ઇઝરાયેલના વડીલોએ કહ્યું, આજે યહોવાએ પલિસ્તીઓને હાથે આપણને કેમ માર ખવડાવ્યો છે? શીલોમાંથી યહોવાના કરારનો કોષ આપણે પોતાની પાસે લાવીએ કે?
તે આપણી મધ્યે આવીને આપણા શત્રુઓના હાથમાંથી આપણને બચાવે. ત્યારે લોકોએ શીલોમાં માણસ મોકલ્યા ને ત્યાંથી તેઓ સૈન્યના Jehovah, જે કરુબીમની વચ્ચે બિરાજમાન છે, તેમના કરારનો કોષ લાવ્યા. અને એલીના બે દીકરા હોફની તથા ફિનહાસ ઈશ્વરના કરારના કોષ સાથે ત્યાં આવ્યા હતા. જ્યારે યહોવાના કરારનો કોષ છાવણીમાં આવ્યો ત્યારે સર્વ ઇઝરાયેલીઓએ એવો મોટો હોકારો કર્યો કે પૃથ્વીમાંથી પડઘા પડ્યા. જ્યારે પલિસ્તીઓએ હોકારોનો અવાજ સાંભળ્યો ત્યારે તેઓએ કહ્યું, હિબ્રુઓની છાવણીમાં આવો મોટો હોકારો કેમ થાય છે? અને તેઓ સમજ્યા કે યહોવાનો કોષ છાવણીમાં આવ્યો છે. આથી પલિસ્તીઓ ભયભીત થયા, કેમ કે તેઓએ કહ્યું, ઈશ્વર છાવણીમાં આવ્યા છે. વળી તેઓએ કહ્યું, આપણને અફસોસ, કેમ કે આજ સુધી આવું કદી બન્યું નથી. આપણને અફસોસ, આ પરાક્રમી દેવોના હાથમાંથી આપણને કોણ છોડાવશે? જે દેવોએ મિસ્ત્રીઓને રણમાં સર્વ પ્રકારના મરાઓથી માર્યા હતા તે એ જ છે. ઓ પલિસ્તીઓ, તમે બળવાન થાઓ ને પુરુષાંતન દાખવો. રખેને જેમ હિબ્રુઓ તમારા દાસ થયા હતા તેમ તમે તેઓના દાસ થાઓ. પુરુષાંતન દાખવો ને લડો. પલિસ્તીઓ લડ્યા ને ઇઝરાયેલીઓએ માર ખાધો ને તેઓમાંનો દરેક પોતપોતાના તંબુએ નાસી ગયો અને ઘણી મોટી કતલ થઈ, કેમ કે ઇઝરાયેલના પાયદળમાંથી 30,000 પડ્યા. વળી ઈશ્વરનો કોષ શત્રુઓના હાથમાં ગયો અને એલીના બે દીકરા હોફની અને ફિનહાસ માર્યા ગયા. અને બિન્યામીનનો એક પુરુષ સૈન્યમાંથી નઠો ને તેના વસ્ત્ર ફાટી ગયેલા તથા તેના માથામાં ધૂળ ભરાયેલી એવી સ્થિતિમાં તે તે જ દિવસે શીલો આવી પહોંચ્યો. તે આવ્યો ત્યારે જુઓ, એલી રસ્તાની બાજુએ પોતાના આસન પર બેસીને રાહ જોતો હતો, કેમ કે ઈશ્વરના કોષ વિશે હૃદય થરથરતું હતું. જ્યારે તે માણસે નગરમાં આવીને ખબર કહી ત્યારે આખું નગર પોક મૂકીને રડ્યું. એલીએ તે પોકનો અવાજ સાંભળ્યો ત્યારે તેણે પૂછ્યું, આ ખળભળાટ તથા શોરબકોર કેમ થાય છે? અને તે માણસે ઉતાવળથી આવીને એલીને ખબર આપી. હવે એલી તો 98 વર્ષની વયનો હતો. તેની આંખો એટલી ઝાંખી પડી ગઈ હતી કે તેને સૂઝતું નહોતું. તે માણસે એલીને કહ્યું, સૈન્યમાંથી જે આવ્યો તે હું છું ને સૈન્યમાંથી હું આજે જ દોડતો આવ્યો છું. તેણે કહ્યું, મારા દીકરા, ત્યાં શું થયું? અને સંદેશો લાવનારે ઉત્તર આપ્યો, ઇઝરાયેલ પલિસ્તીઓ આગળથી નાઠા છે, વળી લોકોની ભારે કતલ થઈ છે. તમારા બંને દીકરા હોફની તથા ફિનહાસ પણ મરણ પામ્યા છે ને ઈશ્વરનો કોષ શત્રુના હાથમાં ગયો છે. અને એમ થયું કે જ્યારે તેણે ઈશ્વરના કોષનું નામ લીધું ત્યારે એલી દરવાજાની બાજુ પાસેના આસન પરથી ચત્તોપાટ પડી ગયો.
તેની ગરદન ભાંગી ગઈ ને તે મરણ પામ્યો, કેમ કે તે વૃદ્ધ તથા શરીરે ભારે હતો. તેણે 40 વર્ષ સુધી ઇઝરાયેલીઓનો ન્યાય કર્યો હતો. તેની પુત્રવધુ એટલે ફિનહાસની પત્ની ગર્ભવતી હતી ને પ્રસૂતિનો સમય નજીક હતો. અને ઈશ્વરના કોષનું હરણ થયું છે ને તેનો સસરો તથા તેનો પતિ મરણ પામ્યા છે એ ખબર જ્યારે તેણે સાંભળી ત્યારે તે વાંકી વળી ને તેને પ્રસવ થયો, કેમ કે તેને ચૂંક આવતી હતી. તેના મરણ વખતે જે સ્ત્રીઓ તેની પાસે ઊભેલી હતી તેઓએ કહ્યું, બીસ નહીં, કેમ કે તને દીકરો જન્મ્યો છે. પણ તેણે ઉત્તર આપ્યો નહીં ને કંઈ પરવા પણ કરી નહીં. અને તેણે તે છોકરાનું નામ ઈખાબોદ પાડીને કહ્યું, ઇઝરાયેલમાંથી ગૌરવ જતું રહ્યું છે, કારણ કે ઈશ્વરનો કોષ લઈ જવામાં આવ્યો હતો ને તેના સસરાનું તથા પતિનું મોત થયું હતું. અને તેણે કહ્યું, હવે ઇઝરાયેલમાંથી ગૌરવ જતું રહ્યું છે, કેમ કે ઈશ્વરના કોષનું હરણ થયું છે. પ્રભુ તેના વચનને પુષ્કળ આશીષ અને કૃપા આપે.
પ્રાર્થના કરીએ. આકાશ જેનું રાજ્યાસન અને પૃથ્વી જેનું પાયાસન છે એવા અમારા સૈન્યના દેવ Jehovah બાપ, તમારી આગળ અમારા મસ્તકો નમાવીને અમે તમારી આપ સ્તુતિ, તમારો આભાર માનવા તમારી સમક્ષ આવ્યા છે. ત્યારે પ્રભુ પિતા, તમે અમારી વાણી સાંભળો અને અમારી સહાય મદદ કરો, અમારી સાથે પાસે રહો બાપ. તમારા જે વચનો અમે આજે વાંચ્યા છે એ વચનો પ્રભુ પિતા અમે વાંચીને ભૂલી ન જઈએ, પણ એ વચનોને અમે અમારા જીવનમાં ઉતારીએ, તમારી આજ્ઞાઓ પાળીએ, તમારા માર્ગોમાં ચાલીએ, તેને માટે તમે અમારી સહાયતા મદદ કરો બાપ. પ્રભુ પિતા, તમારું આવવું ખૂબ જ નજીક છે. તમે ક્યારે આવશો અમે જાણતા નથી, પણ તમે જ્યારે પણ આવો ત્યારે તમને મળવાને અમે હરદમ તૈયાર હોઈએ. તેને માટે પણ તમે અમને સહાયતા મદદ કરો. અમારા રસ્તાઓ, અમારા માર્ગો તમે પાતળા પાડો બાપ. અમે જાણીએ છીએ, નથી જાણતા, એવા ઘણા લોકો બીમાર છે, ઘણા હોસ્પિટલોમાં છે, ઘણા પોતાના ઘરોમાં છે. એવા લોકોને અમે તમારી સમક્ષ લાવીએ છીએ. તમારા ઘાયલ તંદુરસ્ત હાથના સ્પર્શ વડે તેઓને સાજાપણું આપો અને તેઓ સગળા પોતાના કુટુંબોની અંદર તમારા નામને માન, મહિમાને ગૌરવ આપે એવી કૃપા પર તમે થવા દો બાપ. ગરીબ, અનાથ, વિધવાઓની સહાયતા મદદ કરો બાપ. જેઓની પાસે રહેવાને ઘર નથી, ખાવાની અન્ન નથી અને પહેરવાને વસ્ત્ર નથી, એવા લોકોને પણ અમે તમારી સમક્ષ લાવીએ છીએ પિતા. તમે તેઓની પણ સહાયતા મદદ કરો અને તેઓને જોઈતા વાના પૂરા પાડો બાપ. લડાઈઓ ચાલી રહી છે, અને તેની અંદર પણ હજારો લાખો લોકો મરણને શરણ થયા છે. ત્યારે પ્રભુ પિતા, અમે એવા લોકો માટે માંગીએ છીએ કે તમે એ મરણને શરણ જનાર કુટુંબોને તમે તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરો, તેઓની સહાયતા મદદ કરો, તેઓની સાથે પાસે રહો બાપ. આ લડાઈની અંદર ઘણા લોકો ઘવાયા હશે, પોતાની માલ મિલકત ગુમાવી હશે, ઘરબાર વગરના થયા હશે. એવા સઘળા લોકોને પ્રભુ પિતા તમે તમારી સહાય પૂરી પાડો બાપ. તેઓને સાથે અને પાસે રહો બાપ. તેઓને તમારામાં દોરો ચલાવો અને વાપરો પિતા. હજુ પણ ઘણે ઠેકાણે તમારા લોકોની સતામણી થઈ રહી છે પિતા. ત્યારે પ્રભુ પિતા, આવા લોકોને અમે તમારી સમક્ષ લાવીએ છીએ. તમે આવા લોકોને, આવા દુષ્ટ આત્માઓને ધમકાવો અને તેઓને તમે તમારા માર્ગોમાં વાળો બાપ. તમારા લોકોની સતામણી બંધ થાય અને આવા લોકો તમારા નામને માનને મહિમા આપે તેને માટે પણ અમે તમારી સહાયતા મદદ માંગી લઈએ છીએ. સતામણી વેઠી રહેલા લોકોને અમે તમારી સમક્ષ લાવીએ છીએ. તમે તેઓને સાચવો, સંભાળો, શક્તિ સામર્થ્ય પૂરા પાડો બાપ, અને તેઓ તમારા માર્ગમાંથી ભટકી ના જાય તેને માટે તમે તેઓના હૃદયોને ખડકના જેવા મજબૂત બનાવો બાપ. અમે જાણે જાણે કરેલા અમારી પાપોની ક્ષમા માંગીએ છીએ પિતા. તમે અમારા પાપોને માફ કરો અને અમને તમારા બાળકો તરીકેનો સ્વીકાર કરો બાપ. આ વચનો જે સાંભળે છે એવા સઘળા લોકોને પ્રભુ પિતા તમારી આશીષથી વેષ્ટિત કરો બાપ. તેઓની સહાયતા મદદ કરો, તેઓની સાથે પાસે રહો બાપ. અધિવ્યાધિ રોગ ઉપાધિથી અમ સઘળાઓનું રક્ષણ કરો પિતા બાપ. અમારી આ સઘળી અરજો ગરજો વિનંતીઓ તમારા પુત્ર અમારા પ્રભુ ઈસુ મસીહ, જે કાલવારીના પહાડ પર વિંધાયા, ક્રૂસે જડા દટાયા અને ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મીઠા અને પ્યારા મધુરા નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળો અને તેનો સ્વીકાર કરો પિતા.
આમેન.
આમીન, આમીન.